Gujarati ફિલ્મોની બોલબાલા વધી રહી છે. એક બાદ એક ધમાકેદાર ગુજરાતી ફિલ્મ થિયેટરમાં લાગી રહી છે અને Gujarat ના લોકો તેને ખૂબ જ સારો પ્રતિસાદ પણ આપી રહ્યા છે. તેવામાં વધુ એક ગુજરાતી ફિલ્મ આવી રહી છે Gujarat ના થિયેટરોમાં, જેનું નામ છે શસ્ત્ર. આ શસ્ત્ર મુવીની સ્ટારકાસ્ટ ફિલ્મના પ્રમોશન માટે આજરોજ Vadodara શહેરમાં આવી પહોંચી હતી ને જ્યાં તેઓ દ્વારા આ ફિલ્મ વિશે વાત કરવામાં આવી. શસ્ત્ર મૂવી કે જે સાયબર ફ્રોડ પર તૈયાર કરવામાં આવી છે. હાલ આપણે જાણીએ છીએ કે સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે. આ જે સાયબર ફ્રોડના વધતા કિસ્સાઓ છે તેનો ભોગ બન્યા બાદ તેનો કઈ રીતે સામનો કરવો, આ તમામ આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે. તેના આખી જે સ્ટારકાસ્ટ છે, જેણે શસ્ત્ર મૂવીમાં કામ કર્યું છે, તે અભિનેતા અભિનેત્રી Vadodara શહેરમાં આવ્યા હોય ને તેમણે પણ આ ફિલ્મ વિશે અને પોતાના અનુભવો વિશે વાત કરી છે.
તમે જે કીધું, સાયબર ફ્રોડ વધી જ રહ્યા છે, આપણે ડિજિટલ યુગ તરફ જઈ જ રહ્યા છીએ, તો હવે સાયબર સિક્યુરિટી પર પણ એટલું જ ધ્યાન આપવું પડશે. એટલે આ ફિલ્મ અમારી શસ્ત્ર આવી રહી છે. જે વિચાર અમારા પ્રોડ્યુસર દીત પટેલ હતા, એમને એવું હતું કે સાયબર સિક્યુરિટી રિલેટેડ કોઈક સબ્જેક્ટ પર કામ કરવું છે અને એમાં ડિરેક્ટરે અને રાઇટરે બંને મળીને આ એક વિષય તૈયાર કર્યો અને વિષય એમાં જે પાત્ર હતું, જે સ્ટોરી હતી, એ બહુ મજા આવી. મને એમ થયું કે યાર, આ વાત તો થવી જ જોઈએ, કેમ કે જેમ જેમ આપણે ડિજિટલી આગળ વધતા જઈશું એમ ફ્રોડ્સ પણ વધવાના જ છે. તો એ ફ્રોડ્સને આપણે જેટલા બને એટલા લોકોને એના પ્રત્યે જાગૃત કરી દઈએ તો જેટલું બચે, જેટલા લોકો બચી શકે એટલું સારું જ છે. મને એવું લાગે છે કે આમાં શું છે કે કોઈ પણ વસ્તુ છે ને અવેરનેસની વાત છે એમ તો મૂવીની અંદર જે રીતે ફ્રોડ થતા બતાયા છે અથવા એનાથી કેવી રીતે બચી રહ્યા છે પિક્ચરની અંદર પણ લોકો, એ ખાલી જાણકારી બી લોકોને મળશે તો એમને જ્યારે આ ફોન આવશે અને આ I mean આવો કોઈ ક્રાઇમ એમની સાથે કરવાનો પ્રયત્ન કરશે ત્યારે એ લોકો પહેલેથી સચેત થઈ શકે છે. આમાં શું છે, આપણને એક વખત ખબર હોય ને, કોઈ પણ વસ્તુનું એવું છે કે એક વખત ખબર હોય કે ભાઈ આવું કંઈક થઈ શકે છે તો આપણે એની સે બચી શકીએ, પણ ખબર જ ના હોય કે આવો કોઈ ફ્રોડ થઈ શકે છે તો આપણે બચવાની શક્યતા ઓછી થઈ જાય છે. અને એમાંય હમણાંની જે જનરેશન છે એ તો તેમ છતાંય ડિજિટલી બહુ કનેક્ટેડ છે અને એ લોકો તો તેમ છતાંય બધું અવેરનેસને બધું ધ્યાન રાખે છે, પણ આપણા મારા મમ્મી પપ્પા જે ઉંમરના છે, જે પેઢીના છે, એ લોકોને ડિજિટલી એટલા બધા કનેક્ટેડ નથી હોતા, તો એમને વધારે જાગૃત કરવાની જરૂર છે. અને ગુજરાતી ફિલ્મો એમ પણ એવું છે કે યુવાનોની સાથે સાથે વડીલો પણ એટલી જ પસંદ કરતા હોય છે, તો અમે એવું વિચાર્યું કે ગુજરાતી ફિલ્મોમાં આ વિષય લાવશું તો વડીલો સુધી આ વાત પહોંચી શકશે એમ. અને અને it's a family entertainer film, કેમ કે જો આમાં એવું છે કે વિષય ગમે તેવો હોય પણ ફિલ્મ હોય તો એને તો ફિલ્મની રીતે જ બનાવવી પડે. એની અંદર કોમેડી, એન્ટરટેનમેન્ટ તો જરૂરી જ છે, રોમેન્સ જરૂરી છે, પણ સાથે કોઈક તત્વોવાળી વાત હોય તો ફિલ્મ જરા અલગ બની જતી હોય છે. એટલે મારી પર્સનલી મારી સાથે એકાદ વાર પ્રયત્ન થયો છે, પણ એ મને હવે ખબર નહીં, હવે આપણે જેમ પ્રમાણે કીધું ને કે અવેર માણસ છીએ, તો એક ફોન એવો આવ્યો તો મને ખબર પડી ગઈ કે આ તો ફ્રોડ કોલ છે, તો ઉલટો મેં જ એને પ્રેન્ક કરવાનો પ્રયત્ન કર્યો અને બધું જેટલું બને એટલો એને હેરાન કરવાનો ટ્રાય કર્યો. પછી એને ખબર પડી ગઈ કે આ ભાઈ જાણી ગયા છે, એટલે એને જ મૂકી દીધો ફોન એમ. મને એવું લાગે છે કે બચવા માટે તો હવે આ કેવું છે કે જ્યારે ડિજિટલ ફ્રોડ આ નહોતા ત્યારે અલગ રીતે ફ્રોડ થતા હતા, એટલે ફ્રોડ તો કરનારાઓ કરવાના જ છે. જેમ કે આપણને પહેલાં તમને યાદ હોય તો એવા ફોન આવતા કે મેસેજ આવતા કે ભાઈ, તમે ટીવી જીતી ગયા છો કે તમે કાર જીતી ગયા છો અને હવે તમે ખાલી ટ્રાન્સપોર્ટેશનના આટલા પૈસા આપો. તો જ્યારે આ પ્રકાર નહોતો ત્યારે એ રીતે ફ્રોડ થતા હતા. તો ફ્રોડ કરવાવાળાઓ તો થવાના જ છે ને અપગ્રેડ થતા રહેવાના છે. તો આપણે પણ જેને ફ્રોડ થતા અટકાવવા છે એને પણ અપગ્રેડ થતું રહેવું પડશે. તો એ અપગ્રેડ થવું એ મને લાગે છે સૌથી વધારે જરૂરી વસ્તુ છે ને એના માટેની જ આ ફિલ્મ છે એમ.
ચેતન ધનાની શિક્ષક બનવા માંગતા હતા, હવે એક શિક્ષક તરીકે શું લોકોને મેસેજ આપશો?
ના ના, હવે એવું છે કે આમાં તો હું પોલીસવાળો છું અને મારો મેસેજ તો ખાલી એટલો જ છે કે કોઈ પણ વસ્તુને એવું છે કે આપણે પાણી પહેલાં પાળ બાંધી દઈએ તો એ વધારે બેટર હોય છે.
બિલકુલ.
અને ડિજિટલી મારું તો એવું કહેવું છે કે જેટલો આ કોઈ પણ વસ્તુનો અતિરેક તો સારો નથી જ, એટલે સોશિયલ મીડિયાથી માંડીને આ ડિજિટલનો બી અતિરેક ના કરીએ અને એનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ તો બધું યોગ્ય જ રહેશે એવું મને લાગે છે.
હેલો, હું છું પૂજા જોશી. એક સરસ મસ્ત મજાની અમારી ફિલ્મ આવી રહી છે જેનું નામ છે શસ્ત્ર, જે 1 મે એટલે કે Gujarat સ્થાપના દિવસે અમે લોકો રિલીઝ કરી રહ્યા છે સિનેમાઘરોમાં. આ ફિલ્મ અત્યારે જે એકદમ સળગતો ટોપિક છે સાયબર ક્રાઇમ, એની ઉપર આખી આધારિત છે. હું ફિલ્મમાં એક પ્રોફેસરનો રોલ કરી રહી છું, સાયબર સિક્યોરિટીની પ્રોફેસર છું. અમારા કોલેજમાં જ એક એવો કિસ્સો થાય છે અને કેવી રીતે અમે લોકો બધા મળીને એને સોલ્વ કરીએ છીએ, કેવી રીતે એના ઉપર અવેરનેસ ક્રિએટ કરીએ છીએ, એની ઉપર આખી આ ફિલ્મ આધારિત છે. સાયબર ફ્રોડ એટલે તમારા મોબાઈલ થ્રુ કે તમારા લેપટોપ થ્રુ જ્યારે કોઈક લિંક આવતી હોય છે, તમે ક્લિક કરો અને કાં તો તમારો ફોન કે હેંગ થઈ જાય, કાં તો પછી તમારો બેંક બેલેન્સ ઓછું થઈ જાય, તો એને સાયબર ફ્રોડ કહેવાતું હોય છે. ટેકનોલોજી થ્રુ થતું ફ્રોડ, એની ઉપર આખી અવેરનેસ ક્રિએટ કરવામાં આવી છે.
શું માનો છો, આ પ્રોફેસર મૂવીમાં કામ કરી રહ્યા છો પ્રોફેસર, તો હવે આનાથી બચવા માટે શું લોકોએ ઉપયોગમાં લેવું છે? કારણ કે અવેરનેસ ક્યાંક ઓછી લાગે છે, શું માનો છો આપ?
અવેરનેસ ઓછી જ છે, કારણ કે હેકર્સ એટલા સ્માર્ટ થઈ ગયા છે કે નથી જ ખબર પડતી. આપણા વડીલો જે અત્યારે જ મોબાઈલ વાપરવાનું શીખી રહ્યા છે, એમનામાં આવું થાય તો એમને ના જ ખબર પડે. એટલે it is very very important to be aware. કોઈ પણ લિંક પર, અનનોન લિંક આવે એની ઉપર ક્લિક ના કરવી. આજકાલ વોટ્સએપ પર પણ ઘણા ફ્રોડ થઈ રહ્યા છે કે તમને અનનોન નંબરથી ઇમેજીસ આવે, તમે જેવું ડાઉનલોડ કરો એટલે તમારો આખો ફોન હેક થઈ જતો હોય છે. એટલે અનનોન નંબર ના ઉપાડવા, અનનોન નંબરના ઇમેજીસ જે આવે, વિડીયો કોલ્સ આવે, વિડીયોઝ આવે, એ બધા ડાઉનલોડ ના કરવા. એવી રીતે જો તમે થોડુંક અવેર રહેશો તો it will be very helpful.
આપ પણ આ બાબતથી અવગણ થયા છો, તો શું માનો છો, કેમ કે આમ આપણને કેવી રીતે ખબર પડી કે આ વસ્તુ આ જ હશે?
હા, એટલે ગૂગલ પે પર આ ફ્રોડ થતાં થતાં બચી ગઈ હું. થયું એમ હતું કે મને એક હેકરનો ફોન આવ્યો હતો અને એમણે મને એવું કહ્યું કે મારા પપ્પાના ફ્રેન્ડ છે, એની પાસે મારા પપ્પાની બધી જ ઇન્ફોર્મેશન હતી, એમનું નામ, એ ક્યાં રહે છે, એમને બધું જ ખબર હતી. મારા પપ્પા ગૂગલ પે યુઝ નથી કરતા એ પણ એમને ખબર હતી. એટલે એમણે એવું કહ્યું કે એમને મારા પપ્પાને પૈસા મોકલાવા હતા Google Pay through, because he does not use Google Pay, એટલે હું તમને મોકલાવી રહ્યો છું. મેં કીધું સારું, વાંધો નહીં. એમણે મને એક મેસેજ કર્યો, એમણે કીધું કે જો ક્રેડિટ થઈ ગયા હશે પૈસા. ઉતાવળમાં મેં જોયો અને ઉપર આવ્યું હતું ક્રેડિટેડ this that બધો મેસેજ. કીધું સારું અંકલ, વાંધો નહીં. પછી એમણે મને એવું કહ્યું કે પૈસા થોડાક વધારે મોકલાઈ ગયા છે, એટલે બેલેન્સ અમાઉન્ટ તમે મને પાછી મોકલાવી દો. ત્યારે મને ડાઉટ ગયો. મેં એમને કીધું કે હું તમને 15 મિનિટમાં ફોન કરું અંકલ, હું શૂટની વચ્ચે છું. એમણે કીધું કે ના, તમે ફોન કટ ના કરશો, હમણાં ને હમણાં પૈસા પાછા મોકલાવો. ત્યારે મને ડાઉટ ગયો કે આટલું કોઈ ઉતાવળું ના હોય. સેકન્ડલી, ભૂલમાં વધારે પૈસા ના મોકલાઈ જાય. મેં ફોન કટ કર્યો, મેં પેલો મેસેજ જોયો. એ મેસેજ બેંક તરફથી નહોતો, એ મેસેજ એ નંબરથી હતો જે નંબરથી મને ફોન આવ્યો હતો.
બિલકુલ.
આપણે ઘણી વખત નથી જોતા, આપણે ખાલી મેસેજ જ વાંચતા હોઈએ છીએ, ક્યાંથી મેસેજ આવે આપણે નથી જોતા હોતા, પણ એ જોવો બહુ જ જરૂરી છે. મેં મારા પપ્પાને ફોન કર્યો, પછી કંઈ કંઈ એવું હતું જ નહીં, એ કોઈને ઓળખતા જ નહોતા અને મેં તરત જ નંબર બ્લોક કર્યો, એટલે હું બચી ગઈ.
શું માનો છો, ડિજિટલ ઇન્ડિયાની વાત કરી રહ્યા છે આપણે સૌ કોઈ, આંધળી દોટ મૂકે છે એટલે આ ફ્રોડ વધી રહ્યા છે, શું માનો છો?
યસ, જો ડિજિટલ ઇન્ડિયા બહુ જ સારું છે. તમે બધું જ આમ ઘરે બેઠા બેઠા બધા ટ્રાન્ઝેક્શન્સ બધું જ થઈ શકે છે, બટ એનો જે મિસયુઝ થઈ રહ્યો છે ને એ જ બહુ ખરાબ વાત છે. અધરવાઇઝ એનો સારી રીતે ઉપયોગ કરશો તો સૌથી બેસ્ટ છે આ ડિજિટલ ઇન્ડિયા.
તો માનો છો સાયબર સિક્યુરિટી પણ હજુ વધવી જોઈએ હજુ પણ?
એ વધી જ રહી છે. મને એવું લાગે છે કે ઘણા બધા કેસીસ સોલ્વ કરવામાં પણ આવ્યા છે, પણ હવે હેકર્સ પાસે નવા નવા બધા ઉપયોગો હોય, નવા નવા બધા આઈડિયાઝ રોજ રોજ આવતા હોય એમને, એટલે એનાથી પણ ટેકલ થઈ જ રહ્યું છે. પણ હવે શું કરીએ, કોઈ અવેરનેસ ના હોય તો પછી લોકોને ના જ ખબર પડે અને બિચારા પછી અટવાઈ જતા હોય છે.
તો હવે મૂવી થકી આપ મેસેજ પહોંચાડવા માંગો, શું મેસેજ?
યસ, બસ કે અવેર રહો, આવી રીતે કોઈ પણ લિંક પર ક્લિક ના કરો અને જેટલું બને એટલું સાવધાન રહો, બસ.
પૂજા જોશી મેસેજ આપશે મૂવી થકી?
યસ, પૂજા જોશી તરીકે બસ એટલું જ કહું છું કે મારી મસ્ત મજાની ફિલ્મ આવી રહી છે શસ્ત્ર, જરૂરથી જોવા જજો તમારા નજીકના સિનેમાઘરોમાં, તમને બહુ જ મજા આવશે. આખું એન્ટરટેનમેન્ટ પેકેજ છે, સરસ સરસ ગીતો છે. હમણાં જ ગરબો રિલીઝ થયો છે અમારો, એ પણ તમને જોવાની ખૂબ મજા આવશે. 2-3 દિવસમાં હજી એક સોંગ જે કોલેજ લાઈફ પર આધારિત છે એ પણ રિલીઝ થશે, એટલે full on entertainment package film છે, તમે જરૂરથી જોવા જજો. Thank you.
અમારી આવનારી ફિલ્મ શસ્ત્ર 1 મે રિલીઝ થઈ રહી છે Gujarat, મુંબઈ અને તમામ સિનેમાઘરોમાં.
મારા પાત્રનું નામ છે જોગી, જે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં એક ઓફિસર છે અને અત્યારે જે સાયબર ફ્રોડ્સ થઈ રહ્યા છે એના માટે અવેરનેસ આવે લોકોમાં એ એક હેતુથી આ ફિલ્મ બનાવવામાં આવી છે. અને ફિલ્મને કહી શકાય તો પ્રોપર ગુજરાતી થાળી છે, મિષ્ટાન છે, ફરસાણ છે, બધી જ વસ્તુઓ આવરી લેવામાં આવી છે. કારણ કે પહેલેથી આપણી ઓડિયન્સ માટેનો એક નિયમ છે કે એમને ગંભીર મુદ્દો થોડોક હળવાશથી એન્ટરટેનમેન્ટ સાથે પીરસવામાં આવે ને તો એ લોકો જલ્દીથી ગ્રહણ કરી લે છે, અને આ તો વધારે ગંભીર મુદ્દો છે એટલે લાઇટ હાર્ટેડ હ્યુમર પણ એમાં વાપર્યું છે. આના પાછળનો હેતુ માત્ર એટલો જ છે કે ફિલ્મ જોયા પછી જો એટલીસ્ટ 10માંથી 2 જણા પણ આ વસ્તુઓમાંથી બચી જશે ને તો એવું લાગશે કે આ મહેનત સાર્થક થઈ. અને અત્યારે આ કરંટ ટોપિક છે અને ઓલમોસ્ટ તમારા દર બીજા ઘરમાં કોકને ને કોકને મેસેજ આવે છે, ડિજિટલ એરેસ્ટનો હોય છે કે સાયબર ફ્રોડનો હોય છે, ફોન હેક થઈ ગયાનો હોય છે. તો અત્યારે આ કરેક્ટ ટાઈમ છે લોકોમાં આ વસ્તુ સ્પ્રેડ કરવા માટેનો, કે લોકોને આ વસ્તુ વિશે જાણકારી રહે કે કોઈ પણ એવો મેસેજ આવે તો એની લિંક ઉપર ક્લિક ના કરવી કે કોઈની સાથે તમારી પર્સનલ ડિટેલો શેર ના કરવી.
શું માનો છો, લોકોએ આંધળી દોટ મૂકી છે એટલે આ પ્રોબ્લેમ્સ વધી રહ્યા?
સરળતાથી પૈસા કમાવા માટેની જે હોડ છે એના માટે થઈને જે શોર્ટકટ શબ્દ છે ને એ જે આવે છે ને એ ખાલી સાંભળવામાં શોર્ટકટ છે, પણ પરિણામે તમે મંજિલ સુધી પહોંચો ને ત્યારે ઘણો લોંગ કટ થઈ ગયો હોય છે. એટલે મહેનતથી જે મળે છે એ મેળવવામાં રસ રાખો. જ્યાં સુધી સ્વાર્થ અને શોર્ટકટની ભાવના છે ને ત્યાં સુધી કોક ને કોક તો પીડિત થતું જ રહેશે.
તો શું માનો છો, બચવા માટે શું ઉપાય હોઈ શકે છે?
સતર્ક રહેવું જોઈએ. આસપાસના સમાચાર જાણવા જરૂરી છે કે આસપાસની દુનિયામાં શું થઈ રહ્યું છે, કારણ કે તમે પોતાની જાતને જો આઇસોલેટેડ રાખશો ને તો બહાર શું ઘટના થઈ રહી છે એને તમે અજાણ હશો અને તમે બહુ જ ઇઝી ટાર્ગેટ થઈ જશો આવા વ્યક્તિઓ માટે.
નમસ્કાર, મારું નામ છે પ્રિયલ ભટ્ટ અને અમારી ફિલ્મ શસ્ત્રમાં અમારો ચાર્મીનો રોલ છે, જે એક બહુ જ એન્થ્યુ અને ટોપર કોલેજ ગર્લ છે, બધાની લાડકી છે, પણ ક્યાંક ને ક્યાંક એ કેવી રીતે આજની સોસાયટીમાં જે સોશિયલ મીડિયાનું ચલણ વધી રહ્યું છે એમાં કેવી રીતે એ હેન્ડલ કરે છે, કેવી રીતે ફસાય છે, કેવી રીતે આગળ વધે છે, એની એક સ્ટોરી છે. ખાસ તો આ ફિલ્મ હાઇલાઇટ એટલા માટે કરી શકાય કારણ કે શું આપણે સવારે ઉઠીએ ત્યારથી લઈને સૂઈએ ત્યાં સુધી કોન્સ્ટન્ટ આપણે નાનામાં નાની વસ્તુ કરીશું, બહાર જઈને કોફી પીશું કે કોઈ નવી ડ્રેસ પણ પહેરીશું ને તો સોશિયલ Media પર સૌથી પહેલાં મૂકીએ છીએ. સોશિયલ Media પર એવું જરૂરી નથી કે ઓડિયન્સ સારી જ હોય, ક્યારેક હેકર્સ એ વસ્તુનો ફાયદો ઉપાડીને તમને બ્લેકમેલ પણ કરી શકે છે, તમારી પાસે કોઈ એવી લિંક મોકલે જેનાથી તમારા અકાઉન્ટના બધા જ પૈસા ખાલી થઈ જાય. ઘણી બધી એવી વસ્તુઓ છે જે તમારા પર બહુ જ ડીપ અસર નાખી શકે છે. સો એમાંથી કેવી રીતે બચવું, એને કેવી રીતે હેન્ડલ કરવું અને ખાસ તો સાયબર જે સિક્યોરિટી અત્યારે ગવર્મેન્ટ ફેલાવી રહી છે એના પર વિશ્વાસ કરીને પોલીસને એની જાણ કેવી રીતે કરવી જોઈએ, એનું શું મહત્ત્વ છે, આ દરેક વસ્તુ સમજાવવા માટે આ ફિલ્મ છે. પણ હા, એવું પણ નથી કે ખાલી એકલી જાણકારીઓ જ આપીએ છીએ. બહુ જ એન્ટરટેનિંગ ફિલ્મ છે. કોલેજ લાઈફ બતાવી છે, લવ સ્ટોરી બતાવી છે, ફ્રેન્ડ્સની મસ્તી છે, બહુ બધા સોંગ્સ છે, તો ઓલ ઓવર એક એન્ટરટેનમેન્ટ પેકેજ પણ છે. વેલ, કોઈ પણ ફિલ્ડમાં કે કોઈ પણ પાસાઓમાં આપણે જોઈએ ને તો સારી ને ખરાબ બંને વસ્તુ હોય જ છે, પણ પબ્લિક પાસે અવેરનેસ નથી. પહેલી વસ્તુ તો ઘણા લોકોને તો સાયબર સિક્યોરિટી શું એ પણ ખબર નથી હોતી. સોશિયલ Media અત્યારે યુથ યુઝ કરે છે, પણ આપણા મમ્મી પપ્પાઓની જનરેશનની વાત કરીએ કે દાદા દાદીની જનરેશનની વાત કરીએ, ફોન બધા પાસે છે, પણ એમાં કેવી રીતે એનો દુરુપયોગ થાય છે એની અવેરનેસ નથી. યુથ પાસે પણ એ સોશિયલ Media યુઝ કરે છે, યુપીઆઈ યુઝ કરે છે, પણ એમાં સિક્યોરિટી કેવી રીતે રાખવી ને એ કોઈને ખબર જ નથી. અને ક્યાંક ને ક્યાંક કોઈ લાલચમાં આવીને કે પછી ફેમસ થવાના ચક્કરમાં બહુ જ ખરાબ રીતે પણ આખી સોશિયલ મીડિયાનો યુઝ થતો હોય છે, તો એની અવેરનેસ નથી, એના કારણે આંધળી દોટ મુકાય છે. મારા મતે તો સૌથી પહેલાં તો જેવી રીતે અવેરનેસ અત્યારે ફેલાઈ રહી છે, જે ગવર્મેન્ટ પણ ફેલાવી રહ્યું છે કોલર ટ્યુન વાઇઝ, તમે બધાએ સાંભળ્યું જ હશે, એવી જ રીતે દરેક સ્કૂલ એન્ડ કોલેજીસમાં પણ સાયબર ક્રાઇમ શું છે, સાયબર ફ્રોડ શું છે, એની વિશે માહિતી છોકરાઓને આપવી જોઈએ, કારણ કે છોકરાઓ જો જાણતા થશે તો એના મા બાપને પણ શીખવાડશે અને આજનું યુથ જો અવેર થશે તો એ બધાને અવેર કરી શકશે. એટલા માટે જ અમે આ ફિલ્મ બનાવી છે, કેમ કે એન્ટરટેનમેન્ટ સાથે જો કોઈ વસ્તુ જણાવવામાં આવે ને તો લોકો એ જલ્દી કેપ્ચર કરી શકતા હોય છે. તો આ જ વસ્તુ છે કે જેટલી વધારે અવેરનેસ થશે એટલું વધારે આપણે સાયબર ક્રાઇમને હરાવી શકશું.